વડોદરામાં દુર્ઘટના બની છે અને ગુજરાતમાં બનતી દુર્ઘટનાઓ અને દુર્ઘટનાઓ પછીના જે સવાલો છે એ ખૂબ કરુણ અને ત્યાંથી જે સમાચાર અને વિડીયોઝ આવે છે એ વધારે દુઃખદ અને કરુણ હોય છે. અત્યારે તમે જે વિડીયો જોયો એ વિડીયોમાં એક માં છે એ રડી રહી છે, બૂમો પાડી રહી છે, રેસ્ક્યુ માટે બૂમો પાડે છે, મારો દીકરો ડૂબી ગયો છે એવું કહેતી દેખાય છે. એમાં એ માની પરિસ્થિતિ તમે સમજો કે એ પુલ, એ બ્રિજ તૂટ્યો અને બ્રિજ તૂટતાની સાથે વાહન પડ્યું અને પછી એ જ્યારે એની આંખ ખુલી અને એ જ્યારે પાણીમાં તરતા હોય અને એને ખબર પડે કે એનો દીકરો ક્યાંય આસપાસ નથી દેખાતો, એ માં એ નદીમાં એ દીકરો શોધી રહી છે અને પૂછી રહી છે કે કોઈ મારા દીકરાને જોયો છે કે મારા દીકરાને કોઈ બચાવી શકે છે, મારો દીકરો ડૂબી ગયો છે, રડી રહી છે એમાં. આ પ્રશ્નો બહુ જ બધી વાર જ્યારે દુર્ઘટનાઓ બને પછી જ્યારે પરિવારની સ્થિતિ જોઈએ ત્યારે આપણને એવું થાય કે આ પરિવાર અને આ અત્યારે આ લોકો જે સ્થિતિમાં છે સ્થિતિમાં ન હોવા જોઈએ. એ માનો તમે વિડીયો જોયો, એ માં કહી રહી છે કે મારો દીકરો આમાં પડી ગયો છે ને એની પાસે કંઈ જ નથી, એની સામે એના દીકરા. એટલે હું જ્યારે મોરબી દુર્ઘટના કવર કરવા ગઈ હતી ત્યારે મેં એક પરિવાર સાથે વાત કરી અને પરિવારમાં એ જે મહિલા હતા એ મહિલા કહેતા હતા કે મારી સામે મારા દીકરાઓ ડૂબી ગયા, મેં એનો હાથ પકડવાનો પ્રયાસ કર્યો પણ હું ન પકડી શકી. અને એ માની જે પીડા છે આપણે ક્યારેય નહીં સમજી શકીએ. વહેલી સવારના સમાચાર છે. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો મહીસાગર નદી ઉપર 45 વર્ષ જૂનો ગંભીર બ્રિજ હતો, એ બ્રિજ તૂટી પડ્યો છે. બે કટકા બ્રિજના થઈ ગયા છે, 4 જેટલા વાહનો એમાં ખાબકી ગયા, પડી ગયા અને પછી 3 જેટલા લોકોના રેસ્ક્યુ થઈ શક્યા છે. બાકીના લોકોના રેસ્ક્યુની કામગીરી પણ ચાલુ છે. 2 લોકોના મૃત્યુ થયાની આશંકા પણ છે. પણ આ દુર્ઘટનાઓ થયા પછી આપણને યાદ આવે છે કે આ બ્રિજ આટલો જૂનો હતો, આ બ્રિજમાં સમારકામની જરૂર હતી, આ બ્રિજમાં પહેલાં પણ કમ્પ્લેન્સ થયેલી છે કે આ બ્રિજ તૂટવાના આળે છે, પણ છતાં કોઈએ ધ્યાન ન દીધું. તંત્ર પર થતા સવાલો અને દુર્ઘટનાઓ થયા પછી તંત્ર પર જે સવાલ થાય છે એ સવાલો પછી પણ આ માને જવાબ મળશે કે એનો દીકરો જે છે, જે દીકરો એની સાથે હતો, એ લોકો પુલ તૂટ્યો અને નીચે પડી ગયા, એ બ્રિજ તૂટ્યો અને નીચે પડી ગયા પછી એને એનો દીકરો કોઈ પાછો લાવી આપશે? અનેક પરિવારો આવી રીતના ઉજળી જાય છે. ખબર નથી કે એ પરિવાર ક્યાંથી આવ્યું છે, ક્યાં જઈ રહ્યું હતું, એ કેવી રીતના પડી ગયા અને બ્રિજ કેવી રીતના તૂટ્યો, એ બધો જ સંશોધનનો વિષય છે અને પછી આગળ જતાં એના ઉપર રિસર્ચ થશે કે બધું શું થયું. પણ પ્રશ્ન અત્યારે એ આવે છે કે આ માં જે નદીની વચ્ચે વચ્ચ છે અને જે રડી રહી છે એને આપણે ક્યારે જવાબ આપી શકીશું? આપણે વડોદરામાં જે દુર્ઘટના બની, જે હરણી બોટ કાંડવાળી દુર્ઘટના બની, આપણે એના પરિવારને ક્યારે જવાબ આપી શક્યા કે એના બાળકો કેમ ડૂબી ગયા?
આપણે મોરબી દુર્ઘટના પછી એ પરિવારોને જવાબ આપી શક્યા કે એ લોકોએ એમના વાલસોયા કેમ ગુમાવી દીધા, કોણ એની પાછળ જવાબદાર છે? ટીઆરપી ગેમ ઝોન પછી આપણે આપી શક્યા જવાબ? પ્લેન ક્રેશની દુર્ઘટના પછી આપણે જવાબ આપી શક્યા છીએ? એ તો એકદમ રિસન્ટ છે. આપણે બહુ જ બધા મહિનાઓ થઈ જાય છે, આપણે એકના ઉપર એકની ટોપી, આની જવાબદારી હતી, આને જવાબદારી પૂર્ણ ન કરી, આની ભૂલ છે, એમ એકના ઉપર એક ટોપી ચડાવે જઈએ છીએ, પણ એ પરિવારને આપણે ક્યારેય જવાબ નથી આપી શકતા. હું હજારો વાર એવું કહી શકું કે એવા પરિવારોને મેં આશ્વાસન આપ્યું છે કે તમને ન્યાય મળશે, પણ મારી પાસે જવાબ નથી કે એ લોકોને ન્યાય કેવી રીતના મળશે. એ પરિવારો સાથે વાત કર્યા પછી એમને એક આશા હોય કે એમને ન્યાય મળશે, એમના બાળકો, એમના વાલસોયા જે ગયા છે એને ન્યાય મળશે, પણ એને ન્યાય ક્યારે મળતો નથી. એ સવાલોના જવાબ ક્યારે મળતા નથી કે આની પાછળ જવાબદાર કોણ છે. આજની એ દુર્ઘટના અને દુર્ઘટના પછી એ જે વિડીયો આવ્યો છે અમારા સુધી, જેમાં એક મહિલા છે, એ મહિલા નદીમાં છે અને નદીમાં રડતા રડતા કહે છે કે મારો દીકરો આમાં ડૂબી ગયો છે. એ વિડીયો જોવો, સાથે જ કંઈ અપડેટ હશે તમારા સુધી પહોંચાડતા રહીશું. નમસ્કાર.
માસી આવે છે, આવે આવે.